કેમ છો મિત્રો? ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે છે ને સવારમાં ઉઠીને આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. હવે મારા મમ્મી ભેગું છે ને મારે ગામડે જવાનું છે, તો ચાલો કન્ટિન્યુ. અને અત્યારમાં ફોન લઈને બેહી જામાં તો ઊભી થા, ના સારું લાગે. આમ જો તમે અત્યારમાં છે ને,
मेरे को पता था मजाक करोगे। मैंने सुन लिया था, मैंने सब सुन लिया था। मेरे कार है, मैं अंधी नहीं हूँ।
તો ફાઇનલી છે ને અમે નીકળી ગયા હતા ને આમ જો આ પથું આપણા ભેગો આવ્યો છે.
બધું કેતો કાકુ બોલાવ કહી દે.
મારી મમ્મી આ કેતો સબસ્ક્રાઇબ કરી નાખજો એમ.
બહુ બોલવાનું,
જોરથી બોલ ને, જોરથી. કેમ છો મારા કલેજાઓ? તો હું જાઉં રોહિત કાકુના ગામડે,
બહુથી બોલ તો સંભળાય, મને ન સંભળાય.
મળીએ પછી,
આ રાજુભાઈ
બાય બાય.
આ રાજુભાઈ કે બોલી જાવ કે
અને આ હે રાજુભાઈ રિક્ષા હાંકવા વાળા, કેતો
બોલ.
એ તો આ હે રાજુભાઈ રિક્ષા હાંકવા વાળા. હે
એને નથી આવડતું ગોગડાને.
રાજુભાઈ બોલ, રાજુભાઈ
રાજુભાઈ કે રાજુભાઈ કે ને રાજુભાઈ?
કાકા બોલે એ આવડે કે એ નથી આવડતું?
હા બોલો રાજુભાઈ. ઓ
બોલ.
ના જો હે ને અમારું ઘર હે, મારા બાપુ.
ના, એ તો લઈ લેજે.
શું કે માં હારું?
તમે જોજો પેલા હોય છે તો કરો.
જો આપણું ઘર હે આ.
ત્યાં મોટર છે ને ચાલુ છે, દોરડું નવું નાખ્યું, બધું ચાલુ છે.
બાપુ એક ફેર થઈને એક દોઢ વર્ષ જેવું થયું છે.
આ આ પાણી નહીં ને એ ગાડી ભરાઈ ગયો એટલે વાંધો કરી દે, મૂકી દઉં.
ચાલો મળીએ પછી.
દોરડું બહુ મોટું છે.
તો ફાઇનલ છે ને આપણે ગામડે પહોંચી ગયા હતા ને. આમ જો અમારા મોટી માનું ઘર છે. કેમ છો ભાઈ, મજામાં? મારો મોટો ભાઈ છે, મારો મોટો ભાઈ છે, મોટો બાપુનો છોકરો
ગામડામાં ડિઝાઇન મળે હો.
હે.
ગામડામાં તો ડિઝાઇન મળે, બાકી ક્યાંય મળે જ નહીં.
એ ઇમ્પોર્ટન્ટ ડિઝાઇન ને નબળી નથી, સમજો. ડિઝાઇન બહુ મોંઘી થાય.
ગણપતિ બાપા કેમ છે?
ચાલો મળીએ. જો આપણી છે ને શેરી છે બધું એમ. જો બોલો બોલો. તો ફાઇનલી છે ને આપણે ઘરે પહોંચી ગયા હતા ને આમ જો આ બધું છે ને ઘઉં ને ચોખા ને બધું લેવાનું હતું તો લઈ આવ્યા છે. રાશન લેવાનું થાય ને એ રાશન લેવા ગયા હતા. ચાલો મળીએ પછી. તો ફાઇનલી છે ને આપણે ઘરે આવી ગયા હતા ને મસ્તીના નીંદર બિંદર કરીને આરામ કરીને અત્યારે જો છે ને મેગી ખાવા બેઠા છે. અમારે બેને મેગી ખાવા બેઠા. આ બેન કાંઈ બે શબ્દ કહેવા માંગશો તમે? મેગી ખાઈ.
આ તો તું કાંઈ નાખતી હતી ને એટલે થોડો પોલી સાઈડ મોઢું લઈ લીધું, સમજી?
કાઢી જ છું.
કર હર મેદાન ફતેહ રે બુલિયા, કર હર મેદાન ફતેહ. હાલો મેગી ખાવા ભાઈ.
કોપીરાઇટ આવી જાય. આપણો સોંગ પછી એને જેવું જ લાગે સેમ ટુ સેમ.
એક એક ગીત ગાઈ નાખો તો ભાઈ.
એટલે મેગી ખાતો તો એકલા એકલા કીધું નહીં રોહિત.
એટલે મેં તમને એટલે જ મેસેજ કર્યો કે આવો એમ.
अरे कहना क्या चाहते हो?
ને મને ચા પી, હું ચા પીવા આવ્યો.
હાલો હાલો ચાલો મળીએ પછી. તો ફાઇનલી છે ને આજે મારા મમ્મી મસ્ત મસ્ત જમવાનું બનાવે. શું બનાવો મમ્મી?
હમ
લે આ તો રીંગણા બટેકા હે,
બટ રીંગણા છે, વટાણા બટાકા.
તો શું છે? આ વટાણા બટેકા બનાવે. મેં તો કીધું તમે કઈ ખારું જમવાનું બનાવતા હશો, મસ્તીનું કઈ કામ.
પેલા ખીર બનાવવાનું છે, રોટલો બનાવવાનો છે, મરચાં બનાવવાનું છે,
ખીર, રોટલા, મરચા, પછી શું બનાવવાનું? વટાણા બટેકાનું શાક અને પછી
બીજું કાંઈ ન હોય એવું થાય.
પૌવા છે ને હાટો લીધા
એ ખીર હાટું હોય, ખીર બનાવ ખીર.
હે? ખીર બનાવવાની છે. ચાલો બધાય જમવા એમ કહી દઉં એકવાર.
હજી રાંધા જમવાનું કેમ મારે કેવું? કઈ નેઠાય નથી લોટ ના.
ચાલો બને પછી હાલો બધાય જમવા. તો.